प्रश्न नंबर एक ना चूला की शोध को चार्ल्स बेबेज बी मार्टिन कूपर सी जॉन गोरी दी जेम्स शार्प जो जवाब छे दी जेम्स शार्प प्रश्न नंबर बे कया देश में भूकंप आवे आए એ અમેરિકામાં બી કેનેડામાં સી જાપાનમાં ડી ચીનમાં સાચો જવાબ છે સી જાપાનમાં પ્રશ્ન નંબર ત્રણ દુનિયામાં સૌથી વધુ કઈ શાકભાજી ખાવામાં આવે છે એ ટામેટા બી રીંગણા सी डी गाजर साचो जवाब छे अ टाटा प्रश्न नंबर चार क्या देश में सौथी एयरपोर्ट छे ए भारत में बी चीन सी ब्राजील डी अमेरिका में સાચો જવાબ છે દી અમેરિકામાં પ્રશ્ન નંબર પાંચ કયા પ્રાણીના દૂધમાંથી દહીં બનતું નથી એ માદા ઊંટ બી બકરી સી ઘેટું દી ભેંસ સાચો જવાબ છે એ માદા ઊંટ પ્રશ્ન નંબર છ सौप्रथम चा खेती कया देश करी हती? ए भारत बी चीन सी स्पेन डी इज़राइल साचो जवाब छे बी चीन प्रश्न नंबर सात मधमाखी ने केटली आंखों ए बे बी चार सी 5 डी 6 સાચો જવાબ છે સી 5 પ્રશ્ન નંબર 8 માણસ ના જીવ નો વજન કેટલો હોય છે એ 11 ગ્રામ બી 20 ગ્રામ સી 21 ગ્રામ ડી 30 ગ્રામ સાચો જવાબ છે સી એકવીસ ગ્રામ પ્રશ્ન નંબર નવ ટેબલ ટેનિસનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો એ ભારતમાં બી થાઈલેન્ડમાં સી ઓસ્ટ્રેલિયામાં દિ ઇંગ્લેન્ડમાં સાચો જવાબ છે દિ ઇંગ્લેન્ડમાં પ્રશ્ન નંબર દસ સૌથી વધારે કારેલાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે એ ગુજરાતમાં બી હરિયાણામાં સી મધ્યપ્રદેશમાં ડી રાજસ્થાનમાં સાચો જવાબ છે સી મધ્યપ્રદેશમાં प्रश्न नंबर अग्यार विश्व प्रथम कया देशे बनावी हती ए भारत बी चीन सी जर्मनी दी अमेरिका साचो जवाब छे सी जर्मनी प्रश्न नंबर बार कया प्राणी ने आठ आंखों ए उंदर पतंगिय सी बिलाडी, दी स्टारफिश जवाब छे दी स्टारफिश। प्रश्न नंबर तेर कया शाक भाजी नो रस पीवा थी रोशनी वधे छे? ए टाटा बी कोबी सी पालक दी बटाका સાચો જવાબ છે સી પાલક પ્રશ્ન નંબર 14 ભારત માં સૌપ્રથમ કમ્પ્યુટર ક્યાં બનાવવામાં આવ્યું હતું એ બેંગલુરુ માં બી મુંબઈ માં સી કાનપુર માં ડી દિલ્હી માં સાચો જવાબ છે એ બેંગલુરુ માં प्रश्न नंबर 15 કયા રાજ્યને ખાંડની વાટકી કહેવામાં આવે છે? A ગુજરાત B બિહાર C મધ્યપ્રદેશ D ઉત્તરપ્રદેશ સાચો જવાબ છે D ઉત્તરપ્રદેશ. પ્રશ્ન નંબર 16 વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? ए निये बी सफरजन सी द्राक्ष दी बेलप जवाब छे, दी बेलपत्रक प्रश्न नंबर सत्तर क्या देश म रात्र खेती कर भारत बी चीन सी जर्मनी दी अमेरिका साचो जवाब छे दी अमेरिका प्रश्न नंबर अठार क्यू आर कोड नूरु नाम शू ए झड़पी जवाब बी झड़पी वाचो सी झड़पी दौड़व दी क्विक रिस्पोन्स कोड साचो जवाब छे दी क्विक रिस्पोन्स कोड પ્રશ્ન નંબર ઓગણીસ કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો છે એ ભારત બી રશિયા સી જાપાન ડી અમેરિકા સાચો જવાબ છે બી રશિયા પ્રશ્ન નંબર વીસ ભારતના કયા રાજ્યમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે ए तमिलनाडु म बी बिहार म सी केरल म डी गोवा म साचो जवाब छे ए तमिलनाडु म प्रश्न नंबर एक कया देश में एक पण कीड़ी जोवा मरती नथी ए भारत बी चीन सी ग्रीनलैंड डी अमेरिका साचो जवाब छे, सी ग्रीनलैंड। प्रश्न नंबर बीस कागड़ गनपाउडर नी शोध कया देशे करी ए भारत बी चीन सी जापान दी अमेरिका સાચો જવાબ છે બી ચીન પ્રશ્ન નંબર 23 મેગી નૂડલ્સ ખાવાથી શરીર નું કયું અંગ ખરાબ થઈ શકે છે કેક liver બી કિડની સી તમાગજ ડી ફેફસા સાચો જવાબ છે કે liver વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો